જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરીશું. navratri માં આ પાઠ કરવો અતિ ઉત્તમ છે. navratri દરમિયાન માતાજીના વિવિધ 9 સ્વરૂપોની 9 દિવસ દરમિયાન પૂજા આરાધના કરવામાં આવે છે. માતાને રીઝવવા માટે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાનું ધાર્મિક મહત્વ છે. પરંતુ દુર્ગા સપ્તશતીના 13 અધ્યાય છે અને એમાં 700 જેટલા શ્લોક છે, જેમાં માતાજીએ મહિષાસુર, ચંડમુંડ જેવા રાક્ષસોનો વધ કેવી રીતે કર્યો, ત્યારબાદ દેવતાઓએ સ્તુતિ કરીને કેવી રીતે માતાજીને પ્રસન્ન કર્યા અને વરદાન મેળવ્યું તે વિશેની સઘળી વાત આમાં કરેલી છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી વ્યક્તિના રોગો દૂર થાય છે, તમામ સંકટ તકલીફમાંથી તેને છુટકારો મળે છે. માતાજીની કૃપાથી વ્યક્તિને સુખ, શાંતિ, યશ, કીર્તિ, ધન, ધાન્ય, આરોગ્ય, બળ, બુદ્ધિ અને સંતાન પ્રાપ્તિ થાય છે. પરંતુ આ પાઠ ખૂબ જ લાંબો છે. આ પાઠ લાંબો હોવાથી તે પાઠ કરવામાં પણ સમય ખૂબ જ લાગે છે અને આ પાઠના શ્લોકનું એકદમ સાચું ઉચ્ચારણ થવું ખૂબ જ જરૂરી છે. ઘણીવાર શ્લોકનું ખોટું ઉચ્ચારણ થાય તો તેનો દોષ લાગે છે. આથી લોકો શ્લોકનું સાચું ઉચ્ચારણ ન થવાને લીધે આ પાઠ નથી કરતા. પરંતુ દુર્ગા સપ્તશતીમાં જ તેનો ઉપાય જણાવવામાં આવ્યો છે. જો તમારી પાસે સમય નથી તો માત્ર 10 જ મિનિટમાં સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ તમે કરી શકો છો, જે પાઠ આપણે આ વિડીયોમાં કરીશું. સપ્તશ્લોકી દુર્ગામાં 7 શ્લોકો છે. ઋષિઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે દુર્ગા સપ્તશતીના 700 શ્લોકોમાંથી 7 શ્લોક એવા છે કે જે માતાજીને ખૂબ જ પ્રિય છે. આ 7 શ્લોકો અલગથી લઈને સપ્તશ્લોકી દુર્ગાની રચના કરવામાં આવી છે. સપ્તશ્લોકી દુર્ગાના પાઠ સ્પષ્ટ ઉચ્ચારણ સાથે કરવામાં આવે તો તેનું પણ દુર્ગા સપ્તશતી જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં પૂરા મનથી અને સાચી શ્રદ્ધાથી સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. બોલો નવદુર્ગાની જય. શિવજી બોલ્યા, હે દેવી, ભક્તોને સુલભ સર્વ કાર્યોને સિદ્ધ કરનારી કળયુગમાં કાર્ય સિદ્ધિ માટેનો કોઈ ઉપાય પ્રયત્નપૂર્વક મને કહો. દેવી બોલ્યા, હે દેવ, કળયુગમાં સર્વ ઈષ્ટ મનોરથ સિદ્ધ કરનારું એક સાધન છે, તે આપને હું કહું છું તે સાંભળો. આપના પરના સ્નેહથી આ અંબા સ્તુતિ હું પ્રગટ કરું છું. ઓમ આ દુર્ગા સપ્તશ્લોકી સ્તોત્ર મંત્રના ઋષિ નારાયણ છે. છંદ અનુષ્ટુપ છે. શ્રી મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી દેવતા છે. શ્રી દુર્ગાની પ્રીતિ અર્થે સપ્તશ્લોકી દુર્ગાના પાઠનો વિનિયોગ કરું છું. ઓમ એ દેવી ભગવતી જ્ઞાનીઓના ચિત્તને પણ બળપૂર્વક ખેંચીને મોહમાં નાખનારી મહામાયા છે. દેવી દુર્ગાનું સંકટમાં સ્મરણ થાય તો જીવોના સકળ ભયને હરી લે છે. સ્વસ્થ તેમનું સ્મરણ કરે તો અત્યંત શુભમતી બુદ્ધિ પ્રદાન કરે છે. હે દેવી, દારિદ્ર્ય, દુઃખ અને ભયનું હરણ કરનાર તારા સિવાય અન્ય કોણ છે? તું સર્વ ઉપકાર કરનારી છે. તું હર હંમેશા આર્દ્ર દયાળુ ચિત્તવાળી છો. સર્વ મંગલમાં તું જ મંગલ રૂપે છે.
તું કલ્યાણકારિણી છે. તું સર્વ અર્થને સિદ્ધ કરનારી છે. શરણે જવાને યોગ્ય છે. હે ત્ર્યંબકા, હે ત્રણ નેત્રોવાળી ગૌરી, હે નારાયણી, તને નમસ્કાર કરું છું. તું તારા શરણે આવેલા દીન દુઃખીના રક્ષણમાં પરાયણ છે. તું બધાની પીડાનું હરણ કરનારી છે. હે દેવી નારાયણી, તને નમસ્કાર કરું છું. સર્વ સ્વરૂપવાળી, સર્વની સ્વામિની, સર્વશક્તિના સમન્વયવાળી હે દુર્ગા દેવી, તું બધા ભયથી અમારું રક્ષણ કર. હે દેવી, તને નમસ્કાર હો. તું પ્રસન્ન થાય તો સર્વ રોગ બાધાને હણી નાખે છે. તું રૂઠે તો બધા મનોરથોને છેદી નાખે છે. તારા આશ્રયે રહેનારા મનુષ્યોને જરાય વિપત્તિ હોતી નથી. તારા આશ્રિતો તો અન્યને આશ્રય આપનારા થાય છે. હે ત્રિલોકની અખિલેશ્વરી, સર્વ બાધાઓનું શમન કરવાનું તેમજ અમારા વેરીઓનો વિનાશ કરવાનું કાર્ય તારું જ છે. તું જ એ માટે યોગ્ય છે. ઇતિ શ્રી સપ્તશ્લોકી દુર્ગા સંપૂર્ણમ. બોલો મા નવદુર્ગાની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ આપણે સાંભળ્યો, જે સપ્તશતીનો પાઠ કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે. navratri ના 9 દિવસ જો તમે દુર્ગા સપ્તશતીનો પાઠ નથી કરી શક્યા તો આ પાઠ જરૂર કરવો જોઈએ, જે કરવાથી મા એના બાળુડાના દુઃખ, રોગ, સંકટ વગેરે હરી લે છે. તેના બાળુડાને સુખ, સંપત્તિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્ય, સંતાન સંપત્તિ પ્રાપ્ત કરાવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સપ્તશ્લોકી દુર્ગાનો પાઠ સુંદર શબ્દોમાં સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં નવદુર્ગા, જય માં ભગવતી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.